હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. વિદ્યા સહાયક ભરતી અંગેનું જે ફોર્મ ભરવાનું છે એ કેવી રીતે ભરવું એના વિશે આપણે આજે વિડીયો લઈને આવીએ છીએ. તો ચાલો શરૂ કરીએ કે વિદ્યા સહાયક ભરતીનું ફોર્મ છે એ કેવી રીતે ભરવાનું છે. તો સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર જઈ અને ત્યાં V S B dot D P E Gujarat dot in તમે સર્ચ કરશો એટલે જે વેબસાઇટ આવે ડીપીઈ રિક્વાયરમેન્ટ, એના ઉપર ક્લિક કરવાનું છે. તો તમે આવું એના આવું સ્ક્રીન તમને જોવા મળશે, જેમાં તમારે ગુજરાતી મીડિયમ, રજિસ્ટ્રેશન અને લોગિન એવા બધા ઓપ્શન છે. તો એમાં રજિસ્ટ્રેશન ગુજરાતી મીડિયમમાં કરવાનું છે, જો તમે ગુજરાતી મીડિયમમાં ફોર્મ ભરવાના હોય તો. પછી અહીંયા આપણે જે રજિસ્ટ્રેશનનું પેજ ઓપન થાય એમાં પરીક્ષાનો પ્રકાર છે એ સિલેક્ટ કરવાનો છે. તો આપણે ટેટ ટુ માટે ફોર્મ ભરીએ છીએ, તો રાજ્ય છે ગુજરાત આવી જાય છે. સ્કૂલનો પ્રકાર ઉત્તર પ્રાથમિક શાળા આવી જાય. વિષય આપણે પસંદ કરવાનો, તો અહીંયા આપણે સામાજિક વિજ્ઞાન પસંદ કરીએ છીએ. પછી ટેટ પાસ કર્યાનું વર્ષ તમારે પસંદ કરવાનું છે. તો ટેટ પાસ કર્યાનું વર્ષ છે એમાં બે હજાર અગિયારથી લઈ અને ચોવીસ સુધી આવે છે, તો આપણે બે હજારને બાર પસંદ કરીએ છીએ. બે હજાર બાર પસંદ કર્યા પછી ટેટ નંબર અહીંયા દાખલ કરવાના છે. ઘણા બધા મિત્રોએ આગળના વિડીયોમાં પ્રશ્ન પૂછેલો કે ટેટ નંબર એટલે ક્યાં નંબર? તો ટેટ નંબર એટલે તમારા ટેટના સીટ નંબર છે એ દાખલ કરવાના છે. ટેટના સીટ નંબર અહીંયા તમે એન્ટર કરો. ત્યારબાદ તમારે તમારી જન્મ તારીખ છે એ એડ કરવાની છે, તો આપણે અહીંયા જન્મ તારીખને એડ કરી દઈએ. ત્યારબાદ આપણે ટેટની પરીક્ષાનું માધ્યમ છે એ પસંદ કરવાનું છે, તો ટેટની પરીક્ષાનું માધ્યમ છે એ સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ આવે છે ઈમેલ આઈડી એડ કરવાનું. તો તમારું જે ઈમેલ આઈડી હોય એ તમારે અહીંયા એડ કરી દેવાનું છે. એ ઈમેલ આઈડી છે જેમાં મેલ આવી શકે એવું ઈમેલ આઈડી તમારે અહીંયા એડ કરવું. ત્યારબાદ આપણે મોબાઈલ નંબર એડ કરવાના આવશે. તો મોબાઈલ નંબર પણ એવા એડ કરવા કે જે કાયમી માટે ચાલુ રહેતા હોય, કેમ કે આમાં જ ઓટીપી અને તમામ પ્રકારના મેસેજ છે એ આવશે. તો અહીંયા મોબાઈલ નંબર એડ કરો. ત્યારબાદ તમારે પાસવર્ડ છે એ પસંદ કરવાનો છે. તો પાસવર્ડ છે એ તમે જે કોમ્બિનેશન આવે છે, બરાબર, એક કેપિટલ અક્ષર, એક સ્મોલ સ્મોલ અક્ષર આવવા જોઈએ, પછી એટ the rate hashtag એવું બધું આવવું જોઈએ અને અંક આવવા જોઈએ, એવું પાસવર્ડ ટાઈપ કરી અને કન્ફર્મ પાસવર્ડ પણ સેમ ટાઈપ કરી અને કેપ્ચા કોડ એન્ટર કરી અને રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. તમે કેપ્ચા કોડ એડ કર્યા બાદ તમે એક વખત બધી ડિટેલ છે એને ચેક કરી લ્યો અને ત્યારબાદ તમે જે રજિસ્ટ્રેશનનો નીચે ઓપ્શન આવે છે, બરાબર, બધી ડિટેલ ચેક થઈ જાય એટલે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી અને તમે સીધા લોગિન પેજ ઉપર આવી જશો. લોગિન પેજ ઉપર ટેટ નંબર આવી જશે, ટેટનું વર્ષ પસંદ કરો, તમે સ્કૂલમાં જે ઉચ્ચતર પ્રાથમિક શાળા હોય તો એ પસંદ કરો અને તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ છે એ એડ કરી અને પછી કેપ્ચા કોડ છે એ એન્ટર કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે તમને આવા ચાર ઓપ્શન એમાં જોવા મળશે, જેમાં એપ્લિકેશન ફોર્મ છે, ત્યારબાદ કેન્ડિડેટ અપલોડ ડોક્યુમેન્ટ ફોર્મ છે અને કેન્ડિડેટ પ્રિન્ટ ઓપ્શન છે અને પ્રિન્ટ ચેકલિસ્ટનો ઓપ્શન છે. આ બધા આપણે એક એક સ્ટેપ વાઇઝ જોતા જઈએ. એપ્લિકેશન ફોર્મ ઉપર ક્લિક કરો એટલે જે બેઝિક માહિતી તમે રજિસ્ટ્રેશનમાં ભરી છે એ બધી અહીંયા આવી જાય છે. રજિસ્ટ્રેશનની માહિતી તમે એક વખત જોઈ લ્યો અને પછી હવે આપણે ફોર્મ ભરવાની શરૂઆત કરીએ છીએ. તો જે ઓટોમેટિક માહિતી છે જેમાં તમે કાંઈ ચેન્જીસ કરી શકશો નહીં. હવે આપણે ભરતીની માહિતીમાં જોઈએ તો કયા માધ્યમમાં, તો કે આપણે ગુજરાતી સિલેક્ટ કરીએ, ગુજરાતી માધ્યમમાં આપણે ફોર્મ ભરવાનું છે. પછી આખું નામ તમારું આવી જાય, પછી તમારી જાતિ પસંદ કરવાની છે, કેટેગરી એટલે તમારી કાસ્ટ હોય એ મુજબ કેટેગરી છે એ પસંદ કરવાની, એસઈબીસી સિલેક્ટ કરીએ. જાતિ પ્રમાણપત્ર પ્રમાણપત્રની તારીખ નાખવાની છે, જે જાતિનું પ્રમાણપત્ર હોય એમાં તારીખ આપેલી હશે એ તમારે એન્ટર કર્યા પછી તમારે જાતિના પ્રમાણપત્રના નંબર પણ એડ કરવાના છે. તો ચાલો પહેલાં આપણે તારીખને એડ કરી દઈએ. તો તારીખ છે એ એડ થઈ ગઈ છે. હવે આપણે જાતિ પ્રમાણપત્ર નંબર પણ એડ કરવાના છે, તો એ નંબર પણ આપણે એડ કરી. નંબર એડ થઈ ગયા બાદ નોન ક્રિમિલિયર તારીખ છે એ એડ કરવાની છે, એટલે જેને પણ કેટેગરી વાઇઝ જે ફોર્મ ભરે છે એને જ આ લાગુ પડશે. તો નોન ક્રિમિલિયરની તારીખ છે એને પણ આપણે એડ કરીએ. તો તારીખ એડ થઈ ગયા બાદ હવે નોન ક્રિમિલિયર નંબર છે એ એડ કરવાના છે. તો અહીંયા આપણે નોન ક્રિમિલિયર નંબર છે એ એડ કરી દઈએ અને આ નંબર એડ થઈ જાય પછી નીચે ઓપ્શન છે કે શું તમે પરિણીત છો, તો એમાં આપણે નો પસંદ કરીએ છીએ. શું પછી છે શારીરિક ખોટખાપણ, જો ફિઝિકલી હેન્ડીકેપ હોય તો આ ઓપ્શન લાગુ પડશે, નકર ઓપ્શન લાગુ પડશે નહીં. તો એની જે કાંઈ માહિતી છે એ આપણે અહીંયા ફિલ કરી દઈએ. જેને લાગુ નથી પડતું તેને ત્યાં નો રાખવાનું છે. ફરીથી યાદ કરાવું, શું તમારી પાસે પ્રમાણપત્ર છે? જો હોય તો યસ કરવાનું છે, નો જેને પીએચ નથી એને ત્યાં કાંઈ આવતું નથી. તો અહીંયા આપણે પીએચ પ્રમાણપત્રની તારીખ પણ એડ કરી દઈએ. બરાબર, જે પીએચ હોય એને આ વધારાનો ઓપ્શન આવે છે, બાકીનાને સેમ ટુ સેમ ફોર્મ ભરવાના છે. ત્યારબાદ આવે છે પત્ર વ્યવહારનું સરનામું. તો તમે જે કાંઈ પણ તમારું સરનામું હોય, બરાબર, એ તમે અહીંયા એડ કરી દો. તો આપણે ફટાફટ અહીંયા સરનામું છે એ એડ કરી દઈએ. ત્યારબાદ માજી સૈનિકમાં નો આવશે, પછી છથી આઠમાં ફરજ બજાવતા હોય તો યસ આવે, આપણે ફરજ નથી બજાવતા એટલે અહીંયા નો આવશે. પછી આપણે એસ એચએસસીની લાયકાત છે એના વિશે માહિતી ભરવાની છે. તો અહીંયા આપણે બોર્ડ છે એમાં જીએસએન એચએસઈબી પસંદ કરીશું. પાસ થયાનું વર્ષ છે એ એન્ટર કરવાનું છે. પછી તમારે પ્રવાહ પસંદ કરવાનો છે, તો અહીંયા સામાન્ય પ્રવાહ આવશે, કેમ કે સોશિયલ સાયન્સ એટલે સામાજિક વિજ્ઞાનમાં આપણે ફોર્મ ભરીએ છીએ. પછી અહીંયા તમારે બેઠક નંબર છે એ એડ કરવાનો છે. જે તમારી બારમાની માર્કશીટ હોય એમાં તમારો બેઠક નંબર છે એ લખેલો હશે. પછી બેઠક નંબર એડ થઈ જાય એટલે તમારે ટ્રાયલ કેટલી ટ્રાયે તમે પાસ થયા એ લખવાનું છે. જે ટ્રાયલ સર્ટિફિકેટ તમારી પાસે હોય એ જ લખવાનું છે. મેળવેલ ગુણ તમારે લખવાના છે જે તમારી માર્કશીટમાં આપેલા હોય, અને તમારે પછી અહીંયા કુલ ગુણ છે એ એડ કરવાના છે. તમે અહીંયા કુલ ગુણ એડ કરશો એટલે ઓટોમેટિક પર્સન્ટેજ એટલે કે એની જે ટકાવારી છે એ એની મેળે ટકાવારી નીકળી અને આવી જશે, બરાબર છે? તો એ મુજબ આપણે હવે શૈક્ષણિક સ્નાતકની માહિતી એટલે કે બીએ કે બીકોમ હોય તો એની માહિતી, બીએ, બીકોમ, બીએસસી એની માહિતી એડ કરવાની છે. તો અહીંયા બીએ પસંદ કરીએ. વિષય પસંદ કરવાનો છે, તો આપણે અહીંયા સોશિયોલોજી છે, તો અહીંયા ઉપર તમે ટાઈપ કરો વિષયનું નામ એટલે ઓટોમેટિક વિષય આવી જાય. તો આપણે સોશિયોલોજી પસંદ કરીએ. ત્યારબાદ રાજ્ય છે એમાં ગુજરાત જ પસંદ કરવાનું છે, બરાબર? ત્યારબાદ યુનિવર્સિટીનું નામ છે એ પણ તમે ટાઈપ કરો, તો આપણે અહીંયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ટાઈપ કરી દઈએ એટલે એ પણ આવી જાય. પછી અભ્યાસનો પ્રકાર, જો રેગ્યુલર હોય તો રેગ્યુલર અને એક્સટર્નલ હોય તો એક્સટર્નલ, બરાબર? તો અહીંયા આપણે રેગ્યુલરમાં પસંદ કરવાનું છે, તો રેગ્યુલર સિલેક્ટ કરીએ. રેગ્યુલર સિલેક્ટ થઈ જાય પછી આપણે પાસ થયાનું વર્ષ છે એ એન્ટર કરવાનું છે. તો અહીંયા પાસ થયાના વર્ષને એન્ટર કરીએ તો આપણે પાસ છે એ બે હજાર અને અગિયારમાં કરેલ છે, તો આપણે બે હજાર અગિયાર પસંદ કરીએ. ત્યારબાદ તમારે એના બેઠક નંબર છે એ પસંદ કરવા એન્ટર કરવાના છે. તો બેઠક નંબર છે એ તમને જે તમારી બીએ, બીકોમ કે બીએસસીની માર્કશીટ હોય એમાંથી તમને મળી જશે. તો તમે અહીંયા બેઠક નંબર છે એ એન્ટર કરી દો. ટ્રાયલ છે તો ફર્સ્ટ ટ્રાયલ પાસ છીએ. પછી જેમ ઉપર હતું એમ જ કે મેળવેલ ગુણ અને કુલ ગુણ, તો અહીંયા આપણે મેળવેલ ગુણ એન્ટર કરીએ. મેળવેલ ગુણ છે એ એન્ટર થઈ જાય ત્યારબાદ તમારે અહીંયા ફરીથી જે કુલ ગુણ હોય એ એન્ટર કરવાના છે. કુલ ગુણ તમે એન્ટર કરો એટલે ઓટોમેટિક પર્સન્ટેજ નીકળીને આવી જાય છે, બરાબર? ત્યારબાદ છે શૈક્ષણિક અનુસ્નાતક એટલે એમએ, એમકોમ અથવા એમએસસી જે કાંઈ પણ હોય એ તમારે પસંદ કરવાનું. તો આપણે એમએ સિલેક્ટ કરીએ. વિષય પસંદ કરીએ, સોશિયોલોજી જ આપણે છે તો એ સિલેક્ટ કરીશું, બરાબર? અહીંયા ફિલોસોફી નહીં પણ સોશિયોલોજી. અને ત્યારબાદ આપણે રાજ્યમાં ફરીથી ગુજરાત પસંદ કરીશું.
ત્યારબાદ યુનિવર્સિટીનું નામ છે તો એ આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તો એ ઉપર ટાઈપ કરો એટલે એનું નામ આવી જાય. પછી અહીંયા અભ્યાસનો પ્રકાર છે તો આપણે અહીંયા એક્સટર્નલમાં કરેલું છે તો રેગ્યુલરની જગ્યાએ એને એક્સટર્નલ પસંદ કરીએ. જો તમે રેગ્યુલર કરેલું હોય એમએ તો તમારે અહીંયા રેગ્યુલર રહેવા દેવાનું છે, બરાબર. તો આપણે અહીંયા અત્યારે એક્સટર્નલ સિલેક્ટ કરીએ રેગ્યુલરની જગ્યાએ. આ એક્સટર્નલ થઈ ગયું. ત્યારબાદ આવશે પાસ થયાનું વર્ષ. તો પાસ થયાના વર્ષને એ પણ એની જે માર્કશીટ હોય એમાં, એમ એની જે માર્કશીટ હોય, બરાબર, તો એમાં લખેલું હોય છે. તો બેઠક નંબર એડ થઈ જાય ત્યારબાદ આપણે ટ્રાયલ પર વયા જઈએ. ટ્રાયલમાં ફર્સ્ટ ટ્રાયલ પાસ છીએ તો ફર્સ્ટ લખવાનું. ત્યારબાદ આપણે અહીંયા મેળવેલા ગુણ એન્ટર કરવાના છે ફરીથી, તો એમએની માર્કશીટમાં જે મેળવેલ ગુણ હોય એ એન્ટર કરો. પછી આપણે અહીંયા કુલ ગુણ છે એ પણ માર્કશીટમાં જોઈ અને એન્ટર કરી દેવાનું છે, એટલે પર્સન્ટેજ છે એ ઓટોમેટિક આવી જાય છે. ત્યારબાદ આવે છે તાલીમી લાયકાત. જો તમે પીટીસી કરેલું હોય તો પીટીસી પસંદ કરો, તમે બીએડ કરેલું હોય તો બીએડ પસંદ કરો. અહીંયા આપણને વોર્નિંગ આપે છે અને ઓકે આપી દેવાનું છે. ઓકે કરી અને આગળ વધીએ તો એમાં રાજ્ય છે ગુજરાત આવી જાય છે અને યુનિવર્સિટીનું નામ પસંદ કરવાનું છે. એટલે જેને પીટીસી કરેલું છે, બરાબર, એને રાજ્ય પરીક્ષા બોર્ડ જો આવતું હોય તો એ કરવાનું, બરાબર. બીએડ હોય તો બીએડની યુનિવર્સિટી સિલેક્ટ કરવાની. આપણે અહીંયા પીટીસી સિલેક્ટ કરીએ છીએ. યુનિવર્સિટીનું નામ છે તો એમાં આપણે રાજ્ય પરીક્ષા બોર્ડ છે એટલે ઉપર આપણે ટાઈપ કરીશું રાજ્ય પરીક્ષા બોર્ડ. તમે ઉપર ટાઈપ કરો એટલે યુનિવર્સિટીનું નામ આવી જાય, સિલેક્ટ કરી લેવાનું. પછી આવે છે કોલેજનું નામ. તો તમે જે કોલેજમાંથી પીટીસી, બીએડ, બરાબર, જે કંઈ પણ કોર્સ કરેલો છે એ કોલેજનું નામ તમારે એન્ટર કરવાનું છે. જે તમે એની માર્કશીટ હોય એમાં જોઈ અને તમે સેમ ટુ સેમ સ્પેલિંગ લખી અને એન્ટર કરી દેજો. તો આપણે ચાલો અહીંયા એન્ટર કરી દઈએ. અહીંયા એનું નામ એન્ટર થઈ જાય ત્યારબાદ આપણે આગળ વધી અને પાસ કર્યાનું વર્ષ છે એના ઉપર જવાનું છે. તો એક વખત આ કોલેજનું નામ એન્ટર કરી દઈએ. હવે આવી જઈએ છીએ પાસ થયાના વર્ષ ઉપર. પાસ થયાનું વર્ષ જે કંઈ પણ હોય તો એ પણ તમારી માર્કશીટમાં લખેલું જ હોય, એમાંથી જોઈ અને પાસ થયાનું વર્ષ છે એ તમારે એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ આવે છે બેઠક નંબર. તો એ પણ તમારી માર્કશીટમાં જોઈ અને જે સીટ નંબર છે, બેઠક નંબર છે એ તમારે અહીંયા એન્ટર કરવાના છે. તો અહીંયા આપણે બેઠક નંબર છે એ પણ એન્ટર કરી દઈએ. બેઠક નંબર એન્ટર થઈ જાય ત્યારબાદ આપણે ટ્રાયલ પર વયા જઈએ અને ટ્રાયલ છે તો એ પણ ફર્સ્ટ ટ્રાય. પીટીસી આપણે રેગ્યુલરમાં કરેલું છે તો એ રેગ્યુલર રહેવા દેવાનું છે. હવે અહીંયા મેળવેલ ગુણ અને કુલ ગુણ એન્ટર કરવાના છે. હવે જેને પીટીસી કરેલું છે એને રાજ્ય પરીક્ષા બોર્ડ સિલેક્ટ કરે એટલે ઓટોમેટિક અહીંયા હજાર કુલ ગુણમાં આવી જાય છે અને પછી તમારે મેળવેલ ગુણ છે એ અહીંયા એન્ટર કરી દેવાના રહેશે. આ આખું ફોર્મ ભરાઈ જાય, એક વખત તમામ વસ્તુને ચેક કરી જુઓ. કોઈ પણ વસ્તુમાં કોઈ તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે અને આમાં તમે જે એન્ટ્રી કરી છે એમાં કોઈ ભૂલ નથી, એ એક વખત ચેક થઈ જાય એટલે સેવ ઓપ્શન ઉપર ક્લિક કરી અને સક્સેસ મેસેજ તમને મળી જશે, એટલે તમારું ફોર્મ સી ફિલઅપ થઈ ગયું છે. હવે આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, તો અહીંયા તમે જુઓ તો આ રીતે ડોક્યુમેન્ટ આવી જાય. તમારે સૌપ્રથમ દરેકની પીડીએફ બનાવી લેવાની છે અને અપલોડ ઉપર ક્લિક કરી અને તમામ ડોક્યુમેન્ટ છે એ તમે જોવો છો અહીંયા સ્ક્રીન ઉપર, એવી રીતે ફટાફટ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશો. એટલે તમામ ડોક્યુમેન્ટ અહીંયા તમે જુઓ કે પીડીએફ તમારે બનાવેલી હશે તો જરીક પણ વાર લાગતી નથી. એટલે તમ એક વખત ફોર્મ આ અપલોડ કરવાનું જે પેજ છે એ ઓપન કરી કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે એ તમે ચેક કરી લ્યો, એને પીડીએફ બનાવી લ્યો, એને તમે નામ આપી દો અને ફટાફટ એક એક પીડીએફ છે એ અપલોડ કરી દો. માત્ર બે પાંચ મિનિટમાં તમામ ડોક્યુમેન્ટ છે એ અપલોડ થઈ જશે. તમને જે લાગુ પડતા હોય એ તમામ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરી દેવાના છે. અને યાદ રાખજો કે જે પીડીએફ બનાવો છો એ એક એમબીથી ઓછી સાઇઝની રાખવાની છે, બરાબર? એટલે ઝડપથી તમને કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે નહીં અને ઝડપથી તમે આ ડોક્યુમેન્ટ છે એને અપલોડ કરી શકશો. તો ફટાફટ આ ડોક્યુમેન્ટ અપલોડ થાય અને તમારે અપલોડ થાય પછી એક વખત જોઈ લેવાનું છે કે ભાઈ આડાઅવળા કોઈ ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા નથી ને, બરાબર? પછી ડોક્યુમેન્ટ જો ખોટું અપલોડ થઈ ગયું હોય તો તમે બાજુમાં રેડ બટન છે એમાં રિમૂવ ઉપર જઈ અને તમે એને રિમૂવ પણ કરી શકો છો, બરાબર? રિમૂવ કરી અને તમે ફરીથી અપલોડ પણ કરી શકો છો. તો આ રીતે તમે દરેક ડોક્યુમેન્ટ છે એને લાગુ પડતા હોય તમને એ તમે અહીંયા અપલોડ કરતા જાઓ. હવે જે આ જાતિનું પ્રમાણપત્ર એમાં બાજુમાં રાઈટ જે ચેક બોક્સ આપે છે એ પણ તમારે ક્લિક કરવું ફરજિયાત છે. ક્લિક કરી દેવાનું અને અપલોડ કરી દેવાનું. એમ જ્યાં જ્યાં પણ આ ચેક બોક્સ આવતા હોય અને તમે એ ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તો ત્યાં રાઈટ ક્લિક કરી દેવાનું છે અને ત્યારબાદ તમારે એને અપલોડ કરવાનું છે. તો આમ તમામ પ્રકારના ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. એક પણ ડોક્યુમેન્ટ આડાઅવળું ન થાય, એક પણ ડોક્યુમેન્ટ બાકી ન રહે એ ખાસ તમે જોજો. તો એક પછી એક આપણે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરીએ અને પછી આગળ વધીએ.
તો આપણને અહીંયા જે જે ડોક્યુમેન્ટ લાગુ પડતા હતા એ તમામ ડોક્યુમેન્ટ છે એ આપણે અપલોડ કરી દીધા છે. ત્યારબાદ નીચે સેવ બટન ઉપર ક્લિક કરો એટલે આ જે તમામ ડોક્યુમેન્ટ આપણે અપલોડ કર્યા છે એ તમામ ડોક્યુમેન્ટ સેવ બટન પર ક્લિક કરવાથી સેવ થઈ જશે. આવી કોઈ એરર આવે તો ગભરાવાની જરૂર નથી. એ એરર છે એને તમે લોગ આઉટ કરીને લોગિન કરો એટલે ફરીથી આવી જાય. પછી કેન્ડિડેટ એપ્લિકેશન છે એને પ્રિન્ટ કરવાની, તો આ રીતે તમે જે ફોર્મ ભર્યું છે એને તમે પ્રિન્ટ કરી શકો છો. તો આપણે આ અત્યારે પ્રિન્ટર આપણી પાસે નથી, તો આપણે આને પીડીએફના સ્વરૂપમાં સેવ કરી લઈએ. તો અહીંયા તમે પ્રિન્ટ ઉપર ક્લિક કરો એટલે as a save as a પીડીએફનો option આવશે. તો અહીંથી આપણે સેવ એઝ એ પીડીએફ છે એ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે એની પ્રિન્ટ છે એ લઈ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આની જરૂર પડશે. તો સૌપ્રથમ આપણે અહીંયા સેવ એઝ એ પીડીએફ કરી. હવે આ જે પીડીએફ છે એને તમે સેવ કરો એટલે તમારા ડેસ્કટોપમાં કે તમારા કોમ્પ્યુટરમાં સેવ કરવાનો ઓપ્શન આવશે. એને તમારે જે તમને યાદ રહે એવું કોઈ નામ આપી દેવાનું છે. તો આપણે ટેટ ફોર્મ નહીં પણ આપણે અહીંયા વિદ્યા સહાયક ફોર્મ એવું નામ આપી દઈએ અને આ જે પીડીએફ છે એને આપણે સેવ કરી લઈએ, બરાબર? જેની પ્રિન્ટ આપણે કાઢી અને વેરિફિકેશન વખતે સાથે રાખવાની છે. તો એ સેવ થઈ જાય. પછી અહીંયા બેક કરો, બેકનો ઓપ્શન પર ક્લિક કરશો એટલે ફરીથી આપણે જે એની સાઇટ હતી એના ઉપર આવી જશું, બરાબર? અને જો તમને આમાં કોઈ એરર જોવા મળે તો ગભરાવાનું નથી, તમારે લોગ આઉટ થઈ અને ફરીથી લોગિન કરી લેવાનું છે, એટલે કોઈ પણ એરર હશે તો એ જતી રહેશે. ત્યારબાદ તમારે પ્રિન્ટ ચેકલિસ્ટ છે એના ઉપર ક્લિક કરી અને જે ચેકલિસ્ટ આપેલું છે એ એ તમારે એની પણ પીડીએફસી સેવ કરી લેવાની છે અથવા તો પ્રિન્ટર હોય તો ડાયરેક્ટ પ્રિન્ટ કરી લેવાની છે. તો આને આપણે સેવ કરીએ અને એને પણ નામ આપી દઈએ ચેકલિસ્ટ. આને પણ તમારે ફો જે વેરિફિકેશન વખતે સાથે રાખવાનું થશે. તો અહીંયા આ પણ સેવ થઈ ગયું છે. ફરીથી બેક કરીએ. આ એરર આવે છે એને ઇગ્નોર કરી દો. ડાઉનલોડ કોલ લેટર આવે એ પણ એક પ્રકારની એરર હોય એવું મને લાગે છે. જો તમારો ઓપ્શન આવતો હોય તો ઠીક છે, ન આવતો હોય તો એની ઉપર કાંઈ ધ્યાન દેવાની જરૂર નથી. હવે તમે અહીંયા જોશો કે આવી એરર આવે છે, તો એને આપણે એક વખત લોગ આઉટ થઈ જાય અને ફરીથી એક વખત લોગિન થઈ જાય એટલે એ જે એરર આવતી હતી એ જતી રહેશે અને ફરીથી આપણું જે ફોર્મ છે એ ફિલઅપ થઈ ગયેલું આપણને જોવા મળશે. તો અહીંયા કેપ્ચા કોડ એન્ટર કરીએ અને લોગિન ઉપર ક્લિક કરી દઈએ. લોગિન થશું એટલે આપણને જોવા મળશે કે એ જે પ્રિન્ટનો ઓપ્શન છેલ્લો આવતો હતો ડાઉનલોડ કોલ લેટર એ લગભગ હવે આવવો જોઈએ નહીં, કેમ કે જ્યારે ફોર્મ ભરવાની શરૂઆત કરી ત્યારે એ ઓપ્શન નહોતો આવતો, એટલે કાંઈક ટેકનિકલ એરર કે પછી સાઇટના એરરને કારણે એવું હોઈ શકે. પણ એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. આપણું ફોર્મ છે એ ભરાઈ ગયું છે અને એક વખત લોગિન થઈ જાય એટલે આપણે જોઈ લઈએ કે એમાં શું હવે આપણને જોવા મળે છે. તો ફરીથી લોગિન ઉપર ક્લિક કરીએ અને જોઈએ કે શું આવે છે. તો તમે જોઈ શકો કે જે છેલ્લો ઓપ્શન હતો એ વહી ગયો છે. બાકી આપણા જે ચાર ઓપ્શન શરૂઆતમાં આવતા હતા એ હવે આવી ગયા છે. કોઈ એરર આપણે અહીંયા આવતી નથી. એક વખત આપણે એપ્લિકેશન ફોર્મ ઓપન કરીને પણ ચેક કરી લઈએ, એમાં કંઈ બાકી રહેતું નથી ને. તો આપણે ફરીથી એને ઓપન કરશું એટલે જે કાંઈ પણ માહિતી છે એ આમાં આપણને ફિલઅપ કરેલી હતી આપણે, એ તમામ માહિતી આપણને અહીંયા એઝ it is જોવા મળે છે. એમાં કોઈ પણ પ્રકારની એરર છે નહીં, બરાબર. તો ડેશબોર્ડ ઉપર આવી અને આ ચાર ઓપ્શનમાં આપણે બધી કામગીરી છે આપણી પૂરી કરી નાખી, આપણું કોઈ પણ કામ બાકી રહેતું નથી. હજી પણ તમને ફોર્મ ભરવા બાબતે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.